ડ્રાઈવર દરવાજા પાર્કિંગ કરાયેલા સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ડ્રાઇવ હાથ ધરાઈ છે જેને લઈ લાલ દરવાજા વિસ્તારમાં નો પાર્કિંગમાં પાર્ક કરેલા વાહનો પર તવાઈ આવી હતી ટ્રાફિક પોલીસ દ્વારા પાંત્રીસ થી વધુ ટીમો બનાવી ડ્રાઈવ ચલાવવામાં આવી હતી અને થી વધુ નો પાર્કિંગમાં પાર્ક કરેલ વાહનોને લોક મારવાની કાર્યવાહી કરવામાં આવી હતી તો આગામી સમયમાં આ ડ્રાઈવ વધુ તેજ બનાવવામાં આવશે તો વાહનોને લોક કરતા વાહન માલિકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો અમારા ટ્રાફિકના જોઈન્ટ કમિશનર શ્રી ચૌધરી સાહેબ તેમજ ડીસીપી શ્રી અમિતા વાનાણી મેડમની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ અમારે લોકિંગ તેમજ નો પાર્કિંગ જે આડેધડ સિટીમાં કરવામાં આવે છે અને જેના કારણે રૂટિનમાં જે વાહન ચાલકો રોડ પરથી પસાર થાય છે એને જે અડચણ ઊભી થાય છે અને એમનો જે ટાઈમ સમય બગડે છે તેમજ સિગ્નલની પાસે જ્યારે આવા અડચણું વાહન હોય છે ત્યારે તો ઘણાને સિગ્નલનો સમય પણ ચૂકી જવાનો વારો આવતો હોય છે તો આવા એરિયા અમે અમારા પોતપોતાના ટ્રાફિક એરિયામાં આઈડેન્ટિફાઈ કરી આજે ક્રેન તેમજ અલગ અલગ ટીમો સાતથી આઠ પોલીસની એક ટીમ રચી અને અધિકારીને સાથે રાખી અમે આજરોજ લોકિંગની કાર્યવાહી કરી છે આજરોજ આપ જોઈ શકો છો કે આજરોજ અમે દિલ્હી ગેટથી લાલ દરવાજા તરફ જતા રોડ પર જે સાઈડ પર બધા ગેરેજવાળા પોતાના વાહનો પાર્ક કરી અને રિપેરિંગ કામ કરીને અડચણનું ઊભી કરતા હતા એ લોકો વિરુદ્ધ આજે સખ્ત કાર્યવાહી કરવામાં આવી છે અને લોકઇનની કામગીરી કરવામાં આવી છે આવનારા દિવસો દિવસોમાં પણ આ પ્રકારની અલગ અલગ ડ્રાઈવની અમે કામગીરી કરીશું જેના કારણે લોકોની ટ્રાફિકની સમસ્યામાં ઘણી રાહત મળી શકે